નેશનલ હાઈવે ઓથોરિટીએ થરા સર્વિસ રોડ ખાડા પુરાણની કામગીરી હાથ ધરી, પણ સ્થાનિક પ્રજામાં રોષ. થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ રહ્યું. નેશનલ હાઈવે ઓથોરિટી છૂટો માલ નાખી ખાડા પૂરવા લાગ્યા. વેપારીઓએ ઢોલ વગડાવ્યો અને વિરોધ દેખાડ્યો. આ પાણી ભરેલા કારણે રોડના ખાડા પુરાશે નહીં. નેશનલ હાઈવે ઓથોરિટીએ ભરાઈને પડી રહેલા ખાબોચિયામાં કપચી નાખી માન્યો સંતોષ. ગઈકાલે ખાડાઓના કારણે રિક્ષા પલટી માર્યાનો બન્યો હતો બનાવ. સર્વિસ રોડ ઉપર ભરાઈને પડી રહેલા પાણી અને ખાડાઓને કારણે વેપારીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન. INDIA 24 ન્યૂઝે ગઈકાલે અહેવાલ પ્રસારિત કર્યા બાદ આજે ખાડાનું પુરાણ કામ શરૂ કર્યું.
નંબર 27ના થરા સર્વિસ રોડ ઉપર પાણી ભરેલ છે. 2 ફૂટ પાણી ભરેલ છે. તેમાં મોટા મોટા ખાડા પડી ગયેલ છે. આ ખાડાની અંદર પાણી ખાડામાં પાણી ભરેલ છે, છતાં હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ મિલિંગ લાવી અને ખાડાની અંદર નાખતા હતા. ત્યારે અમે વેપારીઓએ ઢોલ વગાડીને કહેલ કે આવી રીતે ખાડા ન પૂરાય અને અમે આ લોકોનો વિરોધ કરેલ કે આવી રીતે ખાડા પૂરવાથી ખાડા તો એના જ રહેવાના, લોકો ખાડાની અંદર પડવાના છે. આ ગુજરાતનો વિકાસ છે.